मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। हम भारत को नतमस्तक है, हम योद्धा के दो हस्तक है, हम भारत भाग्य विधाता है, हम भारत के मतदाता है। मतदान मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए।
આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે શ્રોતાઓને ગુજરાતમાં આવેલી લોકસભાની બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા વિશેષ કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી શરૂ કરવામાં આવ્યો છે. નમસ્કાર શ્રોતા મિત્રો, હું છું હિના મોદી અને આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. મિત્રો, આજના 22મા અંકમાં અમે આપને લઈ જઈશું નવસારી લોકસભા મત વિસ્તારમાં.
એક દિશામાં આદિવાસી ગાતા વનના ગાન, તો નવસારી વાંચી વાંચી વેચે રૂડા જ્ઞાન. અહીં વિકાસની પ્રગતિ છે, અહીં વિકાસની પ્રગતિ છે, અહીં વિકાસની પ્રગતિ છે, અહીં વિકાસની પ્રગતિ છે, એક અલગ ચિંગારી. નવસારી નવસારી નિત્ય નૂતન નવસારી, જય અગ્નિ પૂજા અગિયારી, અહીં પૂર્ણા છે પનિહારી.
યાત્રાધામ ઉનાઈ માતાનું મંદિર તથા ગરમ પાણીના ઝરાને કારણે જાણીતો એવો નવસારી જિલ્લો ઐતિહાસિક રીતે વિશ્વભરમાં ગાંધીજીના દાંડી સત્યાગ્રહને કારણે જાણીતો છે. 1930માં ગાંધીજીએ અંગ્રેજોના શાસન સામે સત્યાગ્રહનું શસ્ત્ર ઉગામીને મીઠા પર લદાયેલો કરનો વિરોધ કર્યો હતો અને એ પણ આજના 12મી માર્ચના દિવસે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 2019માં દાંડી ખાતે 150 કરોડના નેશનલ સોલ્ટ મેમોરિયલનો શુભારંભ કર્યો હતો. અમલસાડ તથા ગણદેવીના ચીકુ ખૂબ જ પ્રખ્યાત છે. ગણદેવી સુગર ફેક્ટરી એશિયાની સૌથી જૂની સુગર ફેક્ટરીઓમાંની એક છે. નવસારી જિલ્લો હળપતિઓના ઘેરૈયા નૃત્ય માટે પણ જાણીતો છે.
સગવડ વર્ણ પાન રે વર્ણ પાન. સગવડ વર્ણ.
દરિયા પાન રે, વર્ણ દરિયા પાન.
નવસારી જિલ્લો રાજ્યના દક્ષિણ ભાગમાં આવેલ છે. 2209 ચોરસ કિલોમીટર વિસ્તાર ધરાવે છે. જિલ્લાનું વડુમથક નવસારી છે, જે જિલ્લાના પશ્ચિમ ભાગમાં આવેલું છે. જિલ્લાના પૂર્વ ભાગમાં સાતપુડા પહાડીઓ પથરાયેલી છે. પૂર્વ તરફ વાંસદા તાલુકાનો મોટો ભાગ સાગ અને વાંસના જંગલોથી આચ્છાદિત છે. આ વિસ્તારમાં મીંઢોળા, ખરેરા, કાવેરી, અંબિકા અને ઔરંગા નદીઓ વહે છે, જે અરબી સમુદ્રને મળે છે. નવસારીમાં પારસીઓ સર્વપ્રથમ 1194માં આવ્યા હતા. દાદાભાઈ નવરોજી, વિખ્યાત જમશેદજી તાતા અને વિખ્યાત મરાઠી નાટ્યકાર રામ ગણેશ ગડકરીનું જન્મસ્થળ છે. નવસારીમાં કૃષિ યુનિવર્સિટી આવેલી છે. જિલ્લાની વસ્તી 2011 મુજબ 13,30,311 છે અને સાક્ષરતાનું પ્રમાણ 58.5% છે. 1997માં વલસાડ જિલ્લાનું વિભાજન કરીને નવસારીના અલગ જિલ્લાની રચના કરેલી છે. નવસારી શહેર પહેલા વિવિધ નામે ઓળખાતું હતું, જેમ કે નાગવર્ધન, નાગશાહી, નાગશરાલા, નવસારેહ, નાગમંડળ, નવસારિકા, નવસારિકા અને પારસીપુરી. નવસારી લોકસભા મતવિસ્તારની ચૂંટણીલક્ષી માહિતી આપે છે અમારા પ્રતિનિધિ.
નવું સીમાંકન 2008માં થયું ત્યારે નવસારી લોકસભા બેઠક અસ્તિત્વમાં આવી હતી. નવા સીમાંકનના બીજા જ વર્ષે નવસારી બેઠકની પહેલી લોકસભાની ચૂંટણી 2009માં યોજાઈ હતી. એ પછી ત્રણ ચૂંટણીઓ યોજાઈ છે. ત્રણેયમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી CR પાટીલનો વિજય થયો છે. મતલબ કે નવસારી બેઠક ભાજપનો ગઢ રહી છે. નવસારી બેઠકમાં સુરતની લિંબાયત, ઉધના, મજુરા અને 84 વિધાનસભા મત વિસ્તારનો સમાવેશ થાય છે. એ ઉપરાંત નવસારી જિલ્લાની જલાલપોર, નવસારી અને ગણદેવી વિધાનસભા મત વિસ્તારનો સમાવેશ થાય છે. નવસારી સંસદીય મત વિસ્તારમાં કુલ 21,98,019 મતદારો છે, જેમાં 11,83,808 પુરુષ અને 10,14,108 મહિલા મતદારો છે. અન્ય પણ 117 મતદારો છે. 2019ની લોકસભાની ચૂંટણીમાં શ્રી CR પાટીલને 9,72,739 મત મળ્યા હતા અને તેમનો દેશમાં સૌથી વધુ 6,89,688 મતોની સરસાઈથી વિજય થયો હતો. 2024ની લોકસભાની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ તેના ઉમેદવાર તરીકે CR પાટીલના નામની જાહેરાત કરી દીધી છે. ભારત વિકાસ ડાયરી માટે નવસારીથી અશોક પટેલ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકારે આ ક્ષેત્રમાં વિકાસ કામો કરીને આ ક્ષેત્રની કાયાપલટ કરી છે. નવસારી લોકસભા બેઠક પર સળંગ ત્રીજી વખત વિજેતા બનેલા અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલે આ ક્ષેત્રમાં વિકાસના અનેક કાર્યો કર્યા છે. નવસારી લોકસભા મતવિસ્તારમાં આવેલી ઉધના વિધાનસભા મતવિસ્તારના ધારાસભ્ય મનુભાઈ પટેલે આ અંગે વધુ માહિતી આપી છે.
મારે વાત કરવી છે નવસારી લોકસભા વિસ્તારમાં થયેલા વિકાસના કામોની. નવસારી લોકસભામાં આજ ચોથી વાર આપણા લોકલાડીલા અને ગુજરાત પ્રદેશના પ્રદેશ પ્રમુખ શ્રી CR Patil સાહેબને ટિકિટ મળી છે. મારે એમણે છેલ્લા 15 વર્ષમાં કરેલા કામોની થોડીક ઝાંખી કરવી છે. હમણાં જ તાજેતરમાં PM મિત્રા પાર્ક, જે અંદાજે 45 લાખથી પણ વધારે ચોરસ મીટર જમીનમાં પથરાયેલો છે. એનું ખાતમુહૂર્ત આપણા લોકલાડીલા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. ડાયમંડ બુર્સ, જે આજથી 2 મહિના પહેલા દેશનું સૌથી મોટું એક ડાયમંડ પાર્ક, એ પણ આપણી નવસારી લોકસભા વિસ્તારનું એક ઘરેણું કહેવાય. મેટ્રો રેલવે, જે સુરત માટે સૌથી આશીર્વાદરૂપ એ રેલ સાબિત થવાની છે.
ભારત વિકાસ ડાયરી કાર્યક્રમ આપ અમારા ટ્વિટર હેન્ડલ @AIRnews_ABAD તેમજ યુટ્યુબ ચેનલ AIR news Gujarat પર પણ સાંભળી શકશો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નેતૃત્વવાળી સરકારે છેલ્લા 10 વર્ષમાં નવસારી લોકસભા મતવિસ્તારમાં 4 મહત્વના વિકાસ કામો હાથ ધર્યા છે, જેમાં bullet train, express highway, PM Mitra park અને મેડિકલ કોલેજનો સમાવેશ થાય છે. આ સિવાય અનેક વિકાસ કામોથી આ મતવિસ્તાર વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. આ અંગે વધુ માહિતી આપે છે નવસારીના residential additional collector Ketan Joshi.
Navsari જિલ્લાની સ્થાપના બાદ વિકાસના અનેક ક્ષેત્રોમાં હરણફાળ ભરી છે. મુખ્ય વિકાસના કામો છેલ્લા દસકામાં જોઈએ તો પીએમ મિત્રા પાર્ક, જે માનનીય પ્રધાનમંત્રીશ્રી દ્વારા આ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. આ પીએમ મિત્રા પાર્ક કુલ 461 હેક્ટર જમીન માત્ર સરકારે 1 રૂપિયાના ટોકન ભાવે આપી અને ત્યાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે તે ડેવલપ કરવાનો નિર્ણય કર્યો છે. અનેક યુનિટો આવશે, એનાથી નવસારીના અર્થતંત્રને ખાસો એવો વેગ મળશે અને વિકાસ થશે. બુલેટ ટ્રેન જે શરૂ કરવાનો નિર્ણય કરેલ છે તેની જમીન સંપાદનનો છે. Mumbai Ahmedabad National High Speed Rail Corporation bullet ટ્રેનનો જાહેર હેતુ માટે કુલ 28 ગામોમાં સંપાદન કરવામાં આવેલ, જેમાં અંદાજે 70 હેક્ટર જેટલી જમીન કબજો લેવામાં આવેલ છે. Surat Nashik Ahmednagar greenfield stretch project છે કે જેમાં પણ નવસારી તાલુકાના 8 ગામો, ચીખલીના 10 ગામો, વાંસદાના 10 ગામો અને કુલ 28 ગામો આ હાઈવે ઉપર ગ્રીનફિલ્ડ સ્ટ્રેચ પ્રોજેક્ટ હેઠળ આવરી લેવામાં આવેલો છે. Gujarat Medical Education Research Institute છે તેનું ભારત સરકાર દ્વારા 2019માં આમની અપગ્રેડ કરવાની જાહેરાત કરી હતી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કે જેમાં અત્યાર સુધીમાં કુલ 344.85 કરોડનો લાભ આપવામાં આવેલ છે. ઈ શ્રમ યોજના છે જે અસંગઠિત શ્રમયોગીની નોંધણી કરાવી અને એને વિવિધ ક્ષેત્રમાં લાભ આપવા માટે છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગ્રામીણ અંદાજે લગભગ 1466 જેટલા આવાસો આપણે મંજૂર કરી અને પૂર્ણ કરેલ છે. મિશન અમૃત સરોવર યોજના હેઠળ જિલ્લાના કુલ 75 સરોવરને પંચાયત વિભાગ, શહેરી વિકાસ વિભાગ, સિંચાઈ વિભાગ, વન વિભાગ દ્વારા એક નવીનીકરણ કરી અને નવનિર્માણ પામેલ જલજીવન મિશન યોજના હેઠળ નલ સે ઘર યોજના લાગુ કરી અને 100% જિલ્લો આવરી લેવામાં આવેલ છે. એનએફએસએના અંદાજે 1,80,000 લાભાર્થીઓને આનું અનાજ વિતરણ કરેલ છે. નવસારી જિલ્લામાં બે મોટા સિંચાઈના પ્રોજેક્ટ, એક વાઘરેજ ટાઇડલ રેગ્યુલેટર અને પૂર્ણા રેગ્યુલેટર, આ બંને યોજના અંતર્ગત નવસારી જિલ્લાનો ખૂબ જ સર્વાંગી વિકાસ થયેલ છે. એની માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે ગ્રાન્ટો આપવામાં આવેલ છે તે ખૂબ જ પ્રશંસનીય છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગેરંટીવાળી સરકારે નવસારી લોકસભા મતવિસ્તારમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરીને ખેડૂતોને આર્થિક સહાય પહોંચાડી છે. આવા જ એક લાભાર્થીએ પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો.
પટેલ, જલાલપોર તાલુકાના વેડછા ગામનો રહીશ છું. હું ખેડૂત પરિવારમાં આવું છું. પ્રધાનમંત્રી ખેડૂત સન્માન નિધિ મારા પરિવારને મળે છે. આ સન્માન નિધિથી ખેતીમાં જરૂરિયાત સમયે ખેતીના કામમાં ઘણા ઉપયોગી નીવડે છે. આ પરિવારથી ખેતીનો ઘણો ખર્ચ કાઢી શકાય છે. તેને કારણે આવકમાં બચત થઈ શકે છે. વળી આ પૈસા સીધા બેંક ખાતામાં જમા થતા હોવાને કારણે બીજા કોઈ વચેટિયાઓ પણ રહેતા નથી. આ નાણાં સીધા બેંકમાં જમા થતા હોવાને કારણે ખેડૂતોનું સન્માન જળવાઈ રહે છે. આ સન્માન નિધિને કારણે ખેડૂતોને સહિયારો મળી રહે છે. એ માટે મોદી સરકારનો ખૂબ ખૂબ આભાર.
સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના વિશ્વાસની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકારે આ ક્ષેત્રમાં આરોગ્ય, રોજગારી, આવાસ યોજનાઓ થકી સામાન્ય માણસોનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે. આવા જ એક સામાન્ય નાગરિકે પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો.
વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ દેશમાં વિકાસના અનેક કામો કર્યા જ છે. જો કે હું કૃતિકા પાટીલ નવસારીની રહીશ છું ત્યારે આપણે નવસારીની વાત કરીશ. વડાપ્રધાન શ્રી મોદી અને નવસારીના સાંસદ શ્રી CR પાટીલે જિલ્લામાં વિકાસના અનેક કામો કર્યા છે. વિવિધ યોજનાઓને કારણે લોકોના જીવન ધોરણ સુધર્યા છે. છતાં મહત્વની કેટલાક કામો અંગે કહું તો હવે આવનારા દિવસોમાં વાંસી બોરસી ખાતે બનનારા પીએમ મિત્રા ટેક્સટાઇલ પાર્કના કારણે આ વિસ્તારમાં રોજગારીની વિશેષ તકો ઊભી થવાની છે. જ્યારે દેશમાં સૌ પહેલી બુલેટ ટ્રેનનો લાભ નવસારી જિલ્લાને જ મળવાનો છે. નવસારીની ઓળખ ગાંધીજીની ઐતિહાસિક દાંડી યાત્રા જ છે. એ રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક બનાવવાનું કામ પણ વડાપ્રધાન શ્રી મોદીજીએ જ કર્યું છે. આ સિવાય પણ વિકાસના કામો ઘણા થયા છે. સામાન્ય લોકો માટે રસ્તા મહત્વના હોય છે. નવસારી જિલ્લાના કોઈ પણ ખૂણે જાઓ તો તમને સારા રસ્તા જ મળે. તેને કારણે પરિવહન સરળ બન્યું છે. તો નલ સે જલ યોજના હેઠળ લોકોના ઘરે ઘરે પાણી પહોંચતું થયું છે. તેથી એક સમયે લોકોએ પાણી માટે વલખા મારવા પડતા હતા, એ યુગ પૂરો થઈ ગયો છે. હવે ઘરે ચકલી ખોલતા જ પાણી મળતું થયું છે. એ ઉપરાંત વિનામૂલ્યે અનાજ મળતું થવાને કારણે હવે ગરીબ પ્રજાને પેટનો ખાડો પૂરવાની સમસ્યા રહી નથી. તેને કારણે પ્રજાનું સ્વાસ્થ્ય પણ સારું થયું છે. એ ઉપરાંત આયુષ્માન ભારત યોજના હેઠળ લોકોને સારવાર પણ મફત મળતી થઈ છે. આમ તમામ પ્રજા સુખાય યોજનાઓએ નવસારી જિલ્લાની પ્રજાને સુખી કરી છે અને તેથી જ નવસારી જિલ્લો ભારતીય જનતા પાર્ટીનો ગઢ બની ગયો છે અને એ કારણે જ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને નવસારીના સાંસદ શ્રી CR પાટીલની ટીમ માટે નવસારી સુકનવંતું બની રહ્યું છે અને બની રહેશે.
શ્રોતા મિત્રો, નવસારી લોકસભા મતવિસ્તારમાં અનેક જોવાલાયક સ્થળો આવેલા છે. પ્રસિદ્ધ યાત્રાધામ ઉનાઈ માતાજીનું મંદિર, ગરમ પાણીના ઝરા, દાંડી સ્મારક, બિલીમોરાનું સોમનાથ મહાદેવ, અમલસાડનું અંધેશ્વર મહાદેવ મંદિર, ચીખલીનું મલ્લિકાર્જુન મંદિરે મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડે છે. નવસારી લોકસભા મતવિસ્તારના સાહિત્યકારો, લેખકો, કવિઓ, ઉદ્યોગપતિઓ, કલાકારો, શિક્ષણ શાસ્ત્રીઓએ આ ક્ષેત્રનું નામ રાષ્ટ્રીય ફલક પર રોશન કર્યું છે. આ ક્ષેત્રના ભીખુ પારેખને વર્ષ 2007માં ભારત સરકારે પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કર્યા હતા.
ગાંધીના સત્યાગ્રહના અહીં અક્ષર છે અલકારી, અક્ષર છે અલકારી, નિત્ય નૂતન નવસારી. નવસારી નવસારી નિત્ય નૂતન નવસારી, જય અગ્નિ પૂજા અગિયારી, અહીં પૂર્ણા છે પનિહારી.
આ સાથે જ આજનો અંક અહીં પૂરો થાય છે. આવતીકાલે રાત્રે 8 વાગે ફરીથી મળીશું એક નવી લોકસભા બેઠકની માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. પ્રસ્તુત કરતા ભરત દેવમણી, સંપાદન અપર્ણા ખૂંટ, આલેખન અજય ઇન્દ્રેકર, રજૂઆત અને સંકલન હિના મોદી.
मतदान मतदान करने जाएंगे भारत के लिए, भारत के लिए।
હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકત છું, તાકત છે મુજમાં.